વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર. માતર તાલુકાના રતનપુર ગામે ગ્રામજનોએ પાણીની નવી પાઇપલાઇનમાં બેદરકારી થતો ટેસ્ટિંગમાં પાઇપો હલકી હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો હતો અને તલાટી કમ મંત્રીને તેની રજૂઆત કરી અને નવેસરથી નવી પાઇપલાઇન નાખવા માટે માગણી કરી હતી.
ચાય પેલો કે ચાય મેલ દે પેલા કે પેલો આવ્યો એને કે કરતો થાય.
આ
તો બાયડી કે પહોંચી જાય ને
આવી ગેરરીતિથી ગામ લોકોએ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી અને તેનો યોગ્ય નિકાલ થાય તે માટે
ખબર પહોંચે હજુ હવે એમને ખબર પહોંચે
સૌ ગ્રામજનોએ ઉગ્ર વિરોધ અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. આપ જોઈ રહ્યા છો, પાઇપલાઇનમાં કાણા પડેલા છે, પાઇપ હલકી કેટેગરીની હોય તેવું દર્શાવવામાં આવી રહ્યું છે અને ગામ લોકો પણ અહીંયા તલાટી કમ મંત્રીને ફરિયાદ કરી રહ્યા છે કે ગ્રાન્ટ સરકાર આપે છે તો યોગ્ય રીતે અને યોગ્ય સામાન સાથે કેમ વાપરતા નથી, તેવા અનેક પ્રશ્નો અને અટકળો ગામ લોકો.
કે તો ઘરમાં થાય.